છોટાઉદેપુર નગરની SF high school પાસે બિન નંબરી સર્વે નંબર ઉપરના ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા. છોટાઉદેપુર નગરમાં છોટાઉદેપુર અલીરાજપુર હાઈવે ઉપર SF high school ચાર રસ્તા પાસે કરવામાં આવેલા ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવતા કોઈ અવરોધ કે નડતર તંત્રને નડ્યો ના હતો. પ્રાપ્ત વિગતો અનુસાર છોટાઉદેપુર શહેરમાં નગરપાલિકા વિસ્તારની હદમાં વોર્ડ નંબર 2માં એક બિન નંબરી સર્વે નંબરમાં ઘણા વર્ષો પહેલા નગરના રાજકીય ઈસમોએ બિન અધિકૃત દબાણ કરી પાકા બાંધકામ બનાવી નાખ્યા હતા. તત્કાલીન રાજકીય નેતાઓના આશીર્વાદ અને અધિકારીના સંબંધને કારણે આ ગેરકાયદેસર દબાણો દૂર થઈ શક્યા ના હતા. આ ગેરકાયદેસર દબાણ ધારકોને ગત 30મી તારીખે નોટિસ આપી દબાણ સ્વૈચ્છિક દૂર કરવા નોટિસને પાલિકાએ આપી હતી, પરંતુ દબાણો કોઈએ દૂર કર્યા ન હતા. જેથી વર્તમાન કલેક્ટર અનિલ ધામેલિયાની સૂચનાથી વર્તમાન મામલતદાર આર આર ભાંભોર, વહીવટદાર નગરપાલિકા છોટાઉદેપુર અને ચીફ ઓફિસર ભાવિક બારજોડની સીધી રેખરેખ હેઠળ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે દબાણ શાખા સ્ટાફ અને નગરપાલિકા સ્ટાફ તેમજ દબાણ તોડવા સંસાધનો સાથે રાખી તમામ ગેરકાયદેસર દબાણો તોડી પાડવામાં આવ્યા હતા અને આ જ સર્વે નંબરમાં બીજા 40 જેટલા પાકા દબાણ ધારકોને નોટિસ પાઠવી સમયમર્યાદામાં દબાણ દૂર કરવા જણાવ્યું છે. આગામી દિવસોમાં આ મકાનો બાબતે શું નિર્ણય લેવાશે એ આવનારા ભવિષ્યમાં સામે આવશે. છોટાઉદેપુરથી ફૈસાંધી, લોકજાગૃતિ ન્યૂઝ.
છોટાઉદેપુર નગરપાલિકા વિસ્તારમાં અલીરાજપુર રોડ પર SF હાઈસ્કૂલની સામે જે બિન નંબરી સર્વે નંબર આવેલ છે, જેમાં કેટલાક ઇસમો દ્વારા પાકા મકાનોનું બાંધકામ કરેલ, જે અંગે મહેરબાન કલેક્ટર સાહેબની સૂચના અનુસાર આજરોજ દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવે છે. સદર દબાણદારને લગભગ 20 તારીખે નોટિસ આપી દબાણ ખુલ્લું કરવા જણાવેલ, પરંતુ તે દ્વારા કોઈ કાર્યવાહી ન કરતા આજરોજ નગરપાલિકાની ટીમ તથા મહેસૂલી સ્ટાફ દ્વારા દબાણ દૂર કરવામાં આવી રહેલ છે અને સદર સર્વે નંબરમાં આવેલ બીજા 40 જેટલા મકાન માલિકોને દબાણ બાબતે નોટિસ આપવામાં આવેલ છે. તે કાર્યવાહી આ પછી હાથ ધરાયેલ.
છોટાઉદેપુર નગરમાં કેટલું સર્વે કરવામાં આવ્યું છે દબાણ?
મહેરબાન કલેક્ટર સાહેબને ફક્ત બિન નંબરી સર્વે નંબર છે એ મહેસૂલ ખાતાની જવાબદારી છે, એટલે હાલમાં આ દબાણ દૂર કરવા સૂચના આપેલ છે.